રાજકોટ ખાતે જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી વિષય હેઠળ સિત્તેર કૃતિઓનું નિદર્શન કરાયું.
રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું, જેમાં મુખ્ય વિષય ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી અંતર્ગત ખોરાક, આરોગ્ય અને સફાઈ, પરિવહન અને સંચાર, પ્રાકૃતિક ખેતી, ગાણિતિક નમૂના અને ગણનાત્મક ચિક્કાર, આપત્તિ વ્યવસ્થાપન, કચરાનું વ્યવસ્થાપન અને સંસાધન વ્યવસ્થાપન જેવા પાંચ વિભાગમાં દરેક વિભાગ દીઠ તાલુકા વાઇઝ એક કૃતિ મળી એમ એક વિભાગ દીઠ ચૌદ કૃતિ મળી કુલ પાંચ વિભાગમાં સિત્તેર કૃતિઓનું નિદર્શન કરાયું હતું.
આ કાર્યક્રમમાં ભાયાવદર ગુરુકુળના શૂન્ય સાત વિદ્યાર્થીઓ તેમજ ભગવતસિંહજી પ્રાથમિક શાળા, દરબારગઢ પ્રાથમિક શાળા, સિન્હાર પ્રાથમિક શાળા તથા તાલુકા શાળા ઉપલેટાના પાંચ પાંચ વિદ્યાર્થીઓએ બાળ સ્વયંસેવકો તરીકે સેવા આપી હતી. કાર્યક્રમના પ્રથમ દિવસે પ્રદર્શનના શુભારંભ સાથે બાળકોના મનોરંજન માટે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા, જ્યારે બીજા દિવસે સરદાર પટેલ ટાઉન હોલ, ઉપલેટા ખાતે પ્રદર્શનનો પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજાયો હતો.